હેલો, નમસ્તે. આજે હું તમારી સાથે છે ને એક સરસ મજા પુસ્તકની હું તમારી સાથે વાત લઈને આવ્યો છું. એ વાત એવી છે કે દુનિયામાં જે લોકો સફળ થયા અથવા જે લોકો લક્ષ્મીજીને આકર્ષી શક્યા અથવા તો લક્ષ્મીજીને એમના બિઝનેસ ઉપર એ બિરાજમાન કરી શક્યા, એમનામાં શું નવી ખાસિયતો હોય છે? એમાંની એક ખાસિયત હું તમારી સાથે શેર કરું. એ લોકો હંમેશા એવા નેટવર્કમાં રહ્યા છે કે જ્યાં એની આજુબાજુની કોમ્યુનિટી જે છે એ એકદમ ધનવાન હોય. જેમ કે હું અત્યારે સપોઝ કે 10 લાખ રૂપિયા કમાઉં છું, તો હું કોઈ એવા વ્યક્તિઓ સાથે રહું કે જે 15-20 લાખ રૂપિયા કમાતા હોય. અગર તમે 20-25 લાખ રૂપિયા કમાવો છો તો તમે 50 લાખના નેટવર્કમાં સામેલ થઈ જાઓ કે જે લોકો 50 લાખ રૂપિયા કમાતા હોય એમની સાથે તમે રહેવાનું શરૂ કરશો. ધીમે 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 તમે પણ એવા વ્યક્તિઓ જેવા બનતા થઈ જશો. અગર તમે 1 કરોડની ટિકિટ સાઇઝમાં છો તો તમે 1.5-2 કરોડની ટિકિટ સાઇઝવાળા સાથે રહેવા માંડો. જે લોકો 500 કરોડનું ટર્નઓવર કરે છે એ લોકો 1000 કરોડના ટર્નઓવરવાળા વ્યક્તિઓ સાથે જો રહેવાનું શરૂ કરશે તો તમે પણ એની જેવા થોડા સમયમાં થતા જશો. તમે પણ તમારા જીવનના અનુભવો છે એ કોમેન્ટ કરીને આ લિંક બોક્સ ઉપર તમે મૂકી શકો છો. મારી ચેનલ તમે ફોલો કરી શકો છો. જો તમને સારા વિડીયોઝ લાગતા હોય તો તમે સબસ્ક્રાઈબ પણ કરી શકો છો અને કોમેન્ટ પણ કરી શકો છો. Thank you.